આદિનાથજી જિનાલયની 172મી સાલગીરી નિમિત્તે ધ્વજારોહણ યોજાયું. બોટાદ શહેરના અંબાજી ચોક ખાતે આવેલ પ્રાચીન જૈન દેરાસર ખાતે 172મી સાલગીરી નિમિત્તે પરમ પૂજ્ય યોગશ્રમણ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે સવારે 10 કલાકે નેમિનય બેનના સથવારે બોટાદ વિવિધ માર્ગ ઉપર વરઘોડો નીકળ્યો હતો. લીમડા ચોક, અંબાજી ચોક થઈ અને ગામના દેરાસર ખાતે પૂર્ણ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ધ્વજારોહણનો પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજારોહણના લાભાર્થી પરિવાર આદિનાથજી પરમાત્માની ધજા લાભાર્થી કાલિદાસ વર્ધમાન પરિવાર દ્વારા ચઢાવવામાં આવી હતી અને સુવિધિનાથ ભગવાન, મલીનાથ ભગવાન, ચકેશ્વરી માતાજી અને ગૌમુખી યક્ષદેવની પણ ધજા ચડાવવામાં આવી હતી અને આ બધી ધજા લાભાર્થી પરિવાર દ્વારા ચડાવવામાં આવી હતી અને 172મી સાલગીરી નિમિત્તે પાંચ મંડળની બહેનોની પૂજા પણ ભણાવવામાં આવી હતી અને 172મી સાલગીરી નિમિત્તે સંઘ સ્વામી વાત્સલ્ય પણ રાખવામાં આવ્યું હતું અને લોકોએ ધન્યતા અનુભવી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.